હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ગુજરાતી વ્યાકરણ વિશે આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. તો આનાથી પહેલાના વિડીયોની અંદર આપણે છેલ્લે પદક્રમ અને પદ સંવાદ વિશે શીખ્યા કે એક વાક્ય આપ્યું હોય જેમાં આડાઅવળા શબ્દો ગોઠવાયેલા હોય તો આપણે તે શબ્દોને યોગ્ય જગ્યાએ મૂકી અને વાક્યને ફરીથી લખવાનું હોય છે, એ શીખ્યા. તો એના પછી આગળ આજે આપણે વ્યાકરણના ટોપિકમાં શીખવાનું છે પ્રત્યય વિશે. આવી સૂચના આપી હશે કે નીચે આપેલ વાક્યમાંથી પ્રત્યય સુધારો, જે એક માર્ક્સમાં પૂછાય છે. તો પ્રત્યય સુધારવા વિશે આજે આપણે ચર્ચા કરીશું. અગિયારમા ધોરણમાં તમે શીખી ગયા પ્રત્યય વિશે કે પ્રત્યયના બે પ્રકાર છે, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. કેવા કેવા પ્રત્યયો લાગે એ પણ આપણે ઉદાહરણ સાથે અગિયારમા ધોરણમાં સમજ્યા છીએ. તો હવે આપણને આ ફાવે જ પ્રત્યય સુધારવાનું. તે છતાં આપણે થોડા ઉદાહરણ જોઈએ કે જેથી તમને વધારે માહિતી મળી રહે. પહેલું ઉદાહરણ છે, બાપુને મને પાળીતા પ્રાણી જેવો બનાવ. તો વાક્યને આપણે વાંચીએ એક થી બે વાર તો આપણને સમજાશે કે વાક્યની અંદર ક્યાં કોઈક જગ્યાએ ભૂલ હોય તેવું લાગે છે. ફરીથી વાંચીએ, બાપુને મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. તો વાંચતી વખતે આ શબ્દની નીચે આપણને કોઈક ભૂલ હોય તેવું લાગે છે કે બાપુને એની જગ્યાએ બીજો કોઈ પ્રત્યય આવવો જોઈએ, બરાબર? યાદ રાખો, આપણે શું સુધારવાનું છે? પ્રત્યય સુધારવાનું છે. શબ્દની પાછળ જે પ્રત્યય લાગ્યો હોય છે તે પ્રત્યયને આપણે સુધારવાનું હોય છે અને પછી વાક્ય આપણે ફરીથી લખવાનું હોય છે. માત્ર એક શબ્દ કે બે જગ્યાએ બે શબ્દ સુધારવાથી આપણને એક માર્ક મળે છે, બરાબર? તો આપણે વાક્ય વાંચ્યું તો આપણને એવું લાગ્યું કે આ જગ્યાએ કોઈક ભૂલ છે કે બાપુને મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો એવું ના આવે. તો નેની જગ્યાએ આપણે શું મૂકીશું? તો બાપુએ. આપણે માત્ર આખા વાક્યની અંદર એક જ શબ્દમાં ફેર કર્યો. આપણે નેની જગ્યાએ કયો પ્રત્યય મૂક્યો? એ પ્રત્યય મૂક્યો. બાપુએ મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. જુઓ, માત્ર એક જ જગ્યાએ આપણે પ્રત્યયમાં ફેરફાર કર્યો અને ફરી આખે આખું વાક્ય એવું જ લખી અને મૂકી દીધું. માત્ર આટલું કરીએ એટલે આપણને તેનો એક માર્ક મળે. બરાબર? આપણે શું સુધારવાનું છે? તો પ્રત્યય સુધારવાનો છે, એટલું આપણે યાદ રાખવું. ત્યારબાદ બીજું બીજું ઉદાહરણ જોઈએ. અમારા કેમેરાને પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. બરાબર? તો અહીં આ જગ્યાએ આપણને ભૂલ લાગે છે. તો અમારા કેમેરામાં નેની જગ્યાએ શું થઈ જશે? માં. નેની જગ્યાએ આપણે પ્રત્યય બદલી અને માં પ્રત્યય મૂકીશું. અમારા કેમેરામાં પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. આપણે એક જ પ્રત્યય બદલ્યો છે, નેની જગ્યાએ માં કર્યું. ત્રીજું ઉદાહરણ, મૃત્યુ વિષયક કાવ્યોથી તો એ વિરલ છે. તો અહીંથી પ્રત્યયમાં ભૂલ છે, એને બદલી અને આપણે મૃત્યુ વિષયક કાવ્યોમાં કે બીજા કાવ્યો જે છે એમાં તો એ વિરલ છે. વિરલ છે એટલે દુર્લભ છે. બરાબર? થીની જગ્યાએ પ્રત્યય બદલીને શું કર્યું? માં. કે મૃત્યુ વિષયક કાવ્યોમાં તો એ વિરલ છે. ત્યાર પછી ચોથું ઉદાહરણ, તમે અસત્યમાં સત્ય માની લીધું છે. તો એની જગ્યાએ શું થશે? માની જગ્યાએ તમે અસત્યને સત્ય માની લીધું છે. જુઓ કે તમે જે ખોટું છે તેને સાચું માની લીધું છે એવું કહેવાનો ભાવાર્થ છે. તો માની જગ્યાએ ને પ્રત્યય મૂક્યો. કાજળના આંખથી અંજાવું, કાવ્ય આવડતું હોય તો આવડે, આંખથી નહીં, એની જગ્યાએ શું થશે? કાજળના આંખમાં, થીની જગ્યાએ માં અંજાવું. શ્યામ રંગ સમીપે ન જાવું એ કાવ્યની પંક્તિ છે. કાજળના આંખમાં અંજાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. બરાબર? એમાંથી આ વાક્ય લીધું છે, કાજળના આંખથી અંજાવું, એની જગ્યાએ શું થઈ જશે? કાજળના આંખમાં અંજાવું. તો આપણે થીની જગ્યાએ કયો પ્રત્યય મૂક્યો? માં પ્રત્યય મૂક્યો. આગળનું ઉદાહરણ, ચોકીદારીથી મારું મન હવે ધરપતું નથી. કઈ જગ્યાએ ભૂલ લાગે છે? તો આ જગ્યાએ કે ચોકીદારીમાં મારું મન હવે ધરપતું નથી. એટલે કે મને હવે ચોકીદારની નોકરી કરવાની ઈચ્છા થતી નથી, એવું આ વાક્યમાં કહેવા માંગે છે. તો ફરીથી એકવાર જોઈએ વ્યાકરણ, જેમાં આપણે પ્રત્યય વિશે ચર્ચા કરી રહ્યા છીએ. સૂચના આ રીતે આપી હશે કે નીચે આપેલ વાક્યમાંથી પ્રત્યય સુધારો, જે એક માર્ક્સમાં પૂછાય છે. પહેલું વાક્ય આપણે જોયું, બાપુને મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. તો અહીં ને પ્રત્યયમાં ભૂલ છે, આપણે નેની જગ્યાએ એ પ્રત્યય મૂક્યો એટલે જવાબ આ રીતે થાય છે, બાપુએ મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. ત્યારબાદ બીજું ઉદાહરણ, અમારા કેમેરાને પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. તો નેની જગ્યાએ આપણે મા પ્રત્યય મૂક્યો, અમારા કેમેરામાં પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. ત્રીજું ઉદાહરણ, મૃત્યુ વિષયક કાવ્યોથી તો એ વિરલ છે. એની જગ્યાએ મૃત્યુ વિષયક કાવ્યોમાં તો એ વિરલ છે. થીની જગ્યાએ મા પ્રત્યય મૂક્યો. તમે અસત્યમાં સત્ય માની લીધું છે, તો માની જગ્યાએ ને પ્રત્યય મૂક્યો. તમે અસત્યને સત્ય માની લીધું છે. કાજળના આંખથી અંજાવું, એની જગ્યાએ કાજળના આંખમાં અંજાવું, થીની જગ્યાએ મા પ્રત્યય મૂક્યો. એના પછીનું ઉદાહરણ છે, ચોકીદારીથી મારું મન હવે ધરપતું નથી. તો થીની જગ્યાએ મા પ્રત્યય મૂક્યો આપણે કે ચોકીદારીમાં મારું મન હવે ધરપતું નથી. તો આ રીતે કોઈ પણ એક વાક્ય તમારા પાઠ્યપુસ્તકમાંથી જ આપ્યું હશે અને સૂચના લખી હશે કે પ્રત્યય સુધારો. તો આ રીતે આપણે વાક્યને વાંચવાનું, કયા પ્રત્યયમાં ભૂલ છે તે પ્રત્યયને બદલી અને તેની જગ્યાએ આપણે યોગ્ય પ્રત્યય મૂકવાનો છે, જેનો આપણને એક માર્ક મળે છે. મેં કહ્યું તેમ કે અગિયારમા ધોરણમાં પણ તમે પ્રત્યય વિશે શીખી ગયા છો. પ્રત્યયના બે પ્રકાર છે, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. તો અહીં પર પ્રત્યય વિશે વાત કરી છે કે શબ્દની પાછળ જે કંઈ પ્રત્યય લાગ્યા છે એ દરેક પ્રત્યયને આપણે જ્યાં ભૂલ હોય ત્યાં એ પ્રત્યય બદલી અને યોગ્ય પ્રત્યય મૂકવાનો છે. પ્રત્યયને સુધારી અને આખે આખું વાક્ય આપણે પરીક્ષામાં બીજી વાર લખવાનું હોય છે. તો આજે આપણે પ્રત્યય વિશે શીખ્યા. એના બીજા ઉદાહરણનો પણ તમે અભ્યાસ કરજો. આટલા ઉદાહરણ આપણે જોયા, એના સિવાયના પણ ઘણા બધા ઉદાહરણનો તમારે અભ્યાસ કરવો કે જેથી તમને એના વિશે વધારે ખ્યાલ આવે. આના પછીના વિડીયોમાં આગળનું વ્યાકરણ અથવા તો આગળનો વ્યાકરણનો ટોપિક આપણે શીખીશું. Thank you.